હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં અને I hope કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં જ છીએ. તો ફેમિલી, 2 દિવસથી આપણે આવી ગયા હતા ભાઈલા અને જો કે મેરેજ હતા એટલા માટે, લગ્ન હતા એટલે આવું તો પડે જ ભાઈ ગામડે આપણે. તો જો હવે લગ્ન છે ને પૂરા ઓલમોસ્ટ થઈ ગયા છે અને આ સિઝનના છેલ્લા લગ્ન હતા ભાઈ આપણે કરવાના, તો એ બી પૂરા કરી દીધા આપણે. અને અહીંયા આયા 2 દિવસથી પછી છે ને કંઈક ખાસ ટાઈમ મળ્યો નહોતો. અને હવે એમાં એવું છે કે તમે મારા ડેલી બ્લોગ જોતા હશો ને ફેમિલી, તો તમને ખ્યાલ હશે કે કંઈક નવીન થયું છે એમ આપણી ચેનલ પર. શું છે ને, તો ચલો હું જ તમને જણાવી દઉં કે થોડા ટાઈમ પહેલા આપણા 2000 સબસ્ક્રાઈબર છે એ કમ્પ્લીટ થઈ ગયા. તો એ તમે બ્લોગ પણ જોયો હશે. અને બહુ જ શોર્ટ ટાઈમમાં મારી ઈચ્છા હતી ને મેં તમને કીધું પણ હતું, બ્લોગ જોતા હશે તો તમને ખ્યાલ હશે કે મહિના જેવો ટાઈમ હશે ને એટલામાં આપણા 3000 સબસ્ક્રાઈબર બી પૂરા થઈ જાય એવી મારી ઈચ્છા હતી. અને મહિનો હજુ તો પૂરો બી નથી થયો અને આપણી ચેનલ ઉપર 3000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયા છે. તો એ માટે આ બધાનો બહુ બધો સપોર્ટ મળ્યો, તો દિલથી તમારો ખૂબ ખૂબ આભાર. વિચાર્યું નહોતું કે આટલા શોર્ટ ટાઈમમાં આટલા બધા સબસ્ક્રાઈબર વધી જશે આપણા. હા, સ્ટાર્ટિંગનો જે બી ટાઈમ હતો, વરસ દિવસ જેવું આપણે થવા આવ્યું છે, પણ સ્ટાર્ટિંગનો જે ટાઈમ હતો ને ત્યારે થોડુંક આપણને એવું લાગ્યું હતું કે એટલા બધા માણસો આપણને ઓળખતા ના હોય, હા રિલેટિવ હોય ને એવું બધું ચાલ્યા કરે કે ભાઈ, ત્યારે એ પ્રમાણમાં જોવાતી હતી આપણી ચેનલ. એ પછી છે ને 2000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવા આવ્યા ત્યારે બી આમ તો 1000 થયા ને એ પછીથી કંઈ બહુ વાર નથી લાગી આપણને અહીંયા સુધી પહોંચવામાં. 1000 સબસ્ક્રાઈબર પછી 2000 સબસ્ક્રાઈબર વચ્ચેનો સમયગાળો કંઈક 2-3 મહિના જેવો હતો. અને એ પછી તો 2000 સબસ્ક્રાઈબરથી આ 3000 સબસ્ક્રાઈબર પહોંચવા સુધીની જે આપણી સફર છે ને એકદમ નાની એવી છે. અને જે તમારો સપોર્ટ અમને મળ્યો છે, આપ બધાનો ખૂબ ખૂબ આભાર. મને અત્યારે કહેતા બહુ જ ખુશી થઈ રહી છે કે ફેમિલી જે બી કાંઈ અમે લોકો અહીંયા સુધી પહોંચ્યા છીએ, આટલા સબસ્ક્રાઈબર આપણા થયા છે, તમે ફેમિલીનો ભાગ બન્યા છો, સાથે જોડાયા છો, તો બસ આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહેજો અને અમારા ડેલી બ્લોગ છે એ જોતા રહેજો. જો જમીના બધા મળ્યા ને, શું ખાવ તમે? અને મને ખવડાવ્યો છે. હાલો ત્યારે ખાઈ લઈએ. ઘણા લાંબા ટાઈમ પછી તમે આજ મને ખવડાવી હો ભાઈ. ઘરે ન થવાનું ના ભાઈ, બાબાને લગ્ન છે, કઈ વાંધો નહીં. લો જેની હતી એની હો ભાઈ, બહુ જાજી બધી નહીં ખાવી. બાય. મમ્મી, લગ્ન થઈ ગયા પૂરા?
હા, લગન થઈ ગયા પૂરા. હવે આપણે આપણા ઘર ભેગા. હાલો,
લગ્ન કરવા માટે આપણે સ્પેશિયલ 2 દિવસથી અહીંયા આયા હતા, પણ લગ્ન હતા મમ્મીના નણંદના દીકરા દીકરાને કા મમ્મી, એટલે આવું જ પડે ભાઈ.
શું કરીએ યાર.
હવે પૂરું ને છે લગ્ન કે બાકી સિઝનના?
પૂરું પૂરું, છેલ્લા પૂરા. આ હજી કઈ ઉષા માસી કંકોત્રી લઈ જાઓ, કંકોત્રી લઈ જાઓ, કંકોત્રી પછી મોકલાવજો વોટ્સઅપમાં.
મમ્મી હવે લગ્ન કરીને થાકી ગયા છે ફેમિલી, એવું છે, એટલા માટે હવે ઈ ના પાડે છે.
અરે શું ઘર સંભાળવાનું, છોકરા સંભાળવા, લગ્ન કરવા જવું.
અને ઘરે પાછું આપણે ફર્નિચરનું કામ ચાલુ હોય એટલે હવે તો કહેતા જ નથી કે ભાઈ એમાંથી છુટકારો મળે નહીં.
હાલ.
છોકરાઓને બધા આમ ટ્યુશન ને સ્કૂલ ને બધું પડે છે કા મમ્મી?
હા,
એટલે મમ્મીને હવે ઈચ્છા નથી લગ્ન કરવાની. આ વખતે મમ્મી બહુ લગ્ન કર્યા છે ને તે થાકી ગયા છે. આપણે તો બહુ નથી કર્યા, પણ તોય મને છે ને એટલું બધું ખાસ મજા ના આવે લગ્નમાં ને એમાં હાલે રાખે. અને આ બેન જો પાછળ આવીને ઉભા તો મને તો ખબર નથી. આને ઘરે ન થાવું કા? તારે અહીં નહીં રહેવું છે ને? તો તું રે, એક કામ કર. જો એ બેનને આવું નથી ધોળકા. હાલો ફેમિલી, સાંજ પડી ગઈ છે ઓલરેડી, નીકળીએ આપણે હવે ધોળકા જવા માટે.
1 hour later.
આવી ગયા છીએ હવે આપણે અહીંયા ધોળકા ઘરે અને આવતા વેત છે ને સૌથી પહેલા હું અને પપ્પા બંને આવી ગયા છીએ જોવા માટે. કા પપ્પા, કે કામ કેટલે પહોંચ્યું?
હા.
જો 2 દિવસ આપણે હતા નહીં ને એટલે ફેમિલી કઈ ખ્યાલ હતો નહીં, તો કામ તો ચાલુ ને ચાલુ જ હતું અહીંયા ઘરે.
ફોટો પડી.
હવે છે ને ફાઇનલી અહીંયા હવે જો ઉપરનું માળિયાનું ફ્રેમ બી કમ્પ્લીટ, અહીંયા નીચે બી કમ્પ્લીટ, બધા ડ્રોવર બી કમ્પ્લીટ થઈ ગયા. અને ડ્રોવર આપણે ઝાઝા બધા થયા છે હો ભાઈ. કા પપ્પા, ડ્રોવર ઝાઝા બધા થયા છે ને?
હમ.
પપ્પાને બહુ ગમ્યું હવે <laughs> બની ગયા પછી. દરવાજા બાકી છે, હવે દરવાજા થઈ જાય ને પછી આપણે યુઝ થશે. અને અહીંયા બાર ફેમિલી બતાવું તમને. જો આમ તો અંધારામાં ખાસ બહુ દેખાય એવું નથી.
અનાજના પીપળા મૂકવાનું.
અહીંયા તે હવે અહીંયા આપણે મેં તમને કીધું હતું ને અનાજના પીપળા અને ગાદલા ને એ બધું મૂકવા માટે સ્પેશિયલ બનાવ્યું હતું. અને એમાં છે ને અહીંયા છે આ પપ્પા કયું લાકડું?
શાક.
આ શાકનું સ્પેશિયલ આપણે અહીંયા જે આ ફ્રેમ બનાવડાવી છે.
લવસારી શાક.
તો જોઈ લીધું બધું ફેમિલી, હવે લાગવાનું છે આપણે કામે. 2 દિવસ ઘરે હતા ને એટલે કામ થોડું વધારે છે, એક દિવસને બદલે 2 દિવસનું ભેગું થયું છે. હાલો ત્યારે ફટાફટ આપણે પતાવીને પછી હું તમને મળું. કામ બામ પતાવીને લાગી ગયા આપણને ભૂખ અને ટાઈમ બી થઈ ગયો છે, એટલે જો બધા બેસી ગયા છે અહીંયા જમવા માટે. એ લક્ષુ, તું તો બહુ ઉતાવળિયો ભાઈ, હે
ભૂખ લાગી છે કે?
જોને જોવે છે, એને ભૂખ જોરદારની લાગી ગઈ છે આજે.
હમ.
આજે તો હવે લગ્નમાં આપણે જમે એટલે પેટ ભારે ભારે કા, એટલે મમ્મીએ છે ને અત્યારે જમવામાં જો ખીચડી બનાવી છે અને સાદી ખીચડી અમારા આ ભાઈને હવે નથી ભાવતી એટલે.
સાદી કોઈ ના ખાય. વઘારેલી ખીચડી, છાશ લેવું, છાશ, ભાખરી, અથાણું, દૂધ એવું છે ખાવું ખાશે.
હા, સાચી વાત. જો તો આપણે લઈ લીધી છે ખીચડી સાથે દૂધ, મસ્ત મજાની ભાખરી જે મને બહુ ભાવે, અને સાથે જ આપણું અથાણું. તો ફેમિલી આપણે અહીંયા સુધી પહોંચ્યા અને એ બધું જ છે ને ખાલી ને ખાલી તમારા થકી જ શક્ય બન્યું છે, તો એ માટે અગેન બધાને દિલથી ખૂબ ખૂબ આભાર. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ પણ જરા કહેજો અને આવી જ રીતે આપણે આગળ વધતા રહીશું. બસ તમારો સપોર્ટ આમનામ બનાવી રાખજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે અને ચેનલને જરા સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.